બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે આજે એક મુસ્લિમ યુવકને રૂપિયા ભરેલું પાકીટ મળ્યું હતું. આ પાકીટ તેણે મૂળ માલિકને પરત કર્યું હતું અને માનવતા મહેકાવી હતી. દિયોદર ખાતે રહેતા અને સિંગર તરીકે કામ કરતા નૂર મોહમ્મદ કરીમ ખાનને સ્ટેટ બેંક દિયોદર આગળથી એક પાકીટ મળી આવ્યું હતું, જેમાં અંદર તપાસ કરી તો સાત હજાર પાંચસો પિસ્તાલીસ રૂપિયા રોકડા હતા તેમજ જરૂરી કાગળો હતા, જેના કારણે મુસ્લિમ યુવકે આ પાકીટને દિયોદર પોલીસ મથકે સોંપ્યું હતું. જેમાં દિયોદર પોલીસે પાકીટમાં તપાસ કરી હતી, જેમાં આ પાકીટ મુલકપુર ગામે રહેતા કનુભાઈ નારણભાઈ રાઠોડનું હોવાનું માલુમ પડ્યું હતું, જેથી મૂળ માલિકને જાણ કરવામાં આવી હતી અને દિયોદર પોલીસ મથક ખાતે બોલાવીને મુસ્લિમ યુવકના હાથે આ પાકીટને પરત કરવામાં આવ્યું હતું. એક તરફ દિયોદરના મુસ્લિમ યુવકે માનવતા દાખવી પારકું ધન પથ્થર સમાન આ કહેવત અહીં સાર્થક નીવડી હતી. નૂરભાઈ એક સિંગર તરીકે કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. સ્વભાવે મિલનસાર છે એવા નૂરભાઈ ગરીબ પરિવારના મુસ્લિમ પરિવારમાં રહે છે. અહીં હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન પણ જોવા મળી રહ્યા છે, જેમાં દિયોદરના લોકોએ મુસ્લિમ યુવકને અભિનંદન પાઠવ્યા હતા અને માનવતાના દર્શન પણ જોવા મળ્યા હતા.
સિંગિંગ કરું છું. હું થરાદ તાલુકામાંથી આવી રહ્યો હતો, દિયોદર પસાર કરી રહ્યો હતો, ત્યાં સાધનમાંથી હું ફ્રૂટ લેવા નીચે ઉતર્યો હતો, ત્યાંથી મારું પરસ જેમમાંથી પડી ગયું હતું અને એવા અમારા શું નામ હતું તમારું, નૂરભાઈ મિત્રને મળી આવેલું. એમને ખૂબ ખૂબ આભાર છે એમનો, કારણ કે એમને મને એમનું ડોક્યુમેન્ટમાં જે હતું એ વોચી અને મારા ગામ ગામના આગેવાનોને ફોન કરી અને કીધું હતું કે તમારા ગામના કોઈ મિત્રનું પાકેટ મળ્યું છે મને, જે હોય હાજર કરજો. એમને પોલીસ સ્ટેશનમાં હાજર કર્યું છે.
હું આજે વહેલા સવારે લગભગ સાડા દસ કે પોણા અગિયારના સમયગાળાની અંદર હું હાઈવે બાજુ જતો હતો, તો એસબીઆઈ બેંકની સામેની સાઈડે મેં એક રસ્તામાં કોઈ વસ્તુ પડી રહેલી મેં જોઈ, તો મેં નિરીક્ષણ કર્યું તો ત્યાંમાં પાકીટ હતું. મેં પાકીટ લીધું તો એની અંદર લગભગ સાત હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા રોકડા હતા. તેમજ જે વ્યક્તિનું પાકીટ પડી ગયું હતું એમના જરૂરી ડોક્યુમેન્ટ હતા, આધાર કાર્ડ હતું, બેંકના બધા પાસબુકને બધું હતું, એમની રિક્ષાઓનો, બાઇકોની ચોપડીઓ અને આરસી બુક ને એવું બધું હતું. બરાબર. મેં પાકીટ લઈને સાઇટની અંદર જોયું એટલે મને અંદરથી એનો પ્રૂફ મળ્યું કે આ વ્યક્તિ આ ગામનો છે. એટલે મેં અંદર વાંચતા મને એની અંદર ભાઈ કનુભાઈ નારણભાઈ મુળકપુરવાળા, જે ડોક્યુમેન્ટમાં રાઠોડ લખાવે છે, હકીકતમાં એ વાલ્મીકી હતા. અમે મારા મિત્રોની મદદથી અને પત્રકારોની મદદથી આ ભાઈની શોધખોળ કરી. શોધખોળ કરીને અમે એને દિયોદર પોલીસ સ્ટેશન બોલાયા અને પીએસઆઈ તેમજ દિયોદર પોલીસના સ્ટાફની રૂબરૂ એ ભાઈને મેં મારું જે મારા જોડે હતું, જે મળ્યું હતું એ ટોટલે ટોટલ મેં એ ભાઈને સુપ્રત કરેલ છે.
કનુભાઈ રાઠોડે જણાવ્યું હતું કે સવારે તેઓ કાર્યક્રમ પતાવીને દિયોદર સ્ટેટ બેંક પાસે ફ્રૂટની લારી પર વસ્તુ લેવા જતા હતા.
ત્યારે તેમને અચાનક તેમનું પાકીટ ખોવાઈ ગયું છે તે ખબર પડી હતી, જેથી નૂરભાઈનો તેમના ગામ લોકોને ફોન કરીને જાણ કરી હતી. ત્યારે ગામના લોકોને ફોન કરી ત્યારે જાણવા મળ્યું હતું કે દિયોદર પોલીસ સ્ટેશનમાં જાઓ ને તમારું પાકીટ લઈ જાઓ. ત્યારે દિયોદર પોલીસ મથકમાં પીએસઆઈ પીડી સોલંકી સાહેબ દ્વારા તેમને પોતાનું પાકીટ પરત મળ્યું હતું, જેથી કરીને કનુભાઈએ સમગ્ર પોલીસ સ્ટેશનનો અને આ મુસ્લિમ યુવકનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
આ સમયની અંદર આવા નિષ્ઠાવાન માણસો મળવા મુશ્કેલ હોય છે અને ખરેખર મને દિયોદર તાલુકાનું એક ગૌરવ કહેવાય કે નૂર મોહમ્મદભાઈને જે સાડા સાત હજાર રૂપિયા વાલ્મીકી સમાજના ભાઈને મળ્યા હતા, કનુભાઈના, એમના પૈસા પરત કર્યા, પોલીસ સ્ટેશન જઈને જમા કરાવીને અને મૂળ માલિકને પરત કર્યા. આવા સમયની અંદર આવા નિષ્ઠાવાન માણસો પણ દુનિયામાં હોય છે, એ ખરેખર દિયોદર તાલુકાનું ગૌરવ છે.
Kishore Nayak, Gtv news, Deodar, Banaskantha.